સેવા કરવા નીકળે ને શેઢાડું મળ્યું. જો આ દાંતા ફેલા છે તારો બાપા, આમ આખી રાખ, આખી રાખ. આ ભાગો. એ વિક્ટોરિયા પાસે આવો મિત્રો, તો ધ્યાન રાખજો. શેઢાડા અજગર ને બધું રખડે છે. અજગર તો એમ બતાવ્યું નહીં, બરોબર ને?
હા, એમ ભાગ્યા અમે. હા
હા, ભાગ્યા શેઢાડા બેઠા રખડે છે, એટલે રાતે ધ્યાન રાખવું. હું હાલો તો હવે સેવા પાછી શરૂ રાખી લાગશે વાર, આવશે મજા.
હા, એમ.
તો કેમ હો ડાયરો, મજામાં મજામાં થશો? નવા દિવસ નવા વ્લોગ સાથે તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને ફાઇનલી આપણી ચેનલમાં 2000 Suscriber પૂરા થઈ ગયા છે, એટલે એની ખુશીમાં હું અને વિપુલભાઈ છે ને જઈશું બિસ્કિટ લેવા ગલુડિયા માટે, અને ગલુડિયાને બિસ્કિટ ખવડાવવાના છે. બને રહેજો વ્લોગમાં, લાગશે વાર પણ આવશે મજા. જો એક તો ગલુડિયો સામું મળી ગયો કૂતર્યો, એ તને સાંજે ખવડાવો આવજે, એને સાંજે ખવડાવી દઈએ, બરોબર ને વિપુલભાઈ? હા, તો બન્યા રહેજો વ્લોગમાં. હું ને વિપુલભાઈ આવી ગયા છીએ શામળદાસ કોલેજે, અને એક બે કૂતરા અત્યારે બતાય છે, તો ઊભા રહે ખવડાવી દઈએ કા.
હા
શામળદાસ કોલેજે આપણે થોડા ઘણા કૂતરાને ખવડાવી નાખ્યું છે, અને તમારે ધ્યાનમાં કે કૂતરા ગલુડિયા હોય તો અમને જરીક કમેન્ટ મારતા રહેજો કા વિપુલભાઈ?
હો
એટલે અમારે શું કે સ્કોર્પિયો લઈને આવી જાઉં, નાનકડી એવી સ્કોર્પિયો છે. હા, તો જાવી બીજા લોકેશન ઉપર જ્યાં કૂતરા ભેગા થાય ત્યાં ખવડાવતા આવી બિસ્કિટ. ચાલો હવે બીજા લોકેશન ઉપર, બાય બાય. એક દિવસ છે ને આ ખાંડ ભરાઈને પડ્યા રે બિસ્કિટ, એટલા બિસ્કિટ લેવા છે કૂતરા માટે. આપણી શરૂઆત છે કા વિપુલભાઈ, બરોબર ને?
હો, બરોબર છે.
ખટારો આઈસર જ ઉતારવાનો બિસ્કિટ.
બધી નહીં.
આ વધી ગયું પણ હાલ છે. ના ના, અરે હાલે, બધું હાલે, ભગવાન સાંભળો તો સમજ્યા. અમારે કે ઘા નહીં કરવાના, બિસ્કિટ ને આમ પ્રેમથી આપવાના, મેં પ્રેમથી આવ્યા, બરોબર ને? હા.
વાહ.
એ મિત્રો મસ્ત મજાની પાછી નાઇટ થઈ ગઈ છે અને હું વિપુલભાઈ ફ્રેશ થઈને પાછા સેવા કરવા નીકળી ગયા છે. એવી બન્યા રહેજો વ્લોગમાં તમને.
તો ફાઇનલ મિત્રો, નાનકડી એવી 2000 Suscriber પૂરા થયા એટલે મેન વિપુલભાઈ સેવા કરી નાખી છે મિત્રો. અને ચેનલ મોનેટાઈઝ થઈ જાય એટલે શું કહેવાય, ખવડાવજો કંઈક બીજું કૂતરાને. કાંઈ વિપુલ?
હવ.
આ તો શરૂ જ રાખવાનું છે આપણે સેવા તો.
અને ઓલો થોડોક આવતો રહે કામ.
હા, એમ યુનિક કૂતરા માટે કાંઈક નવું કાજુ કતરી બાજુ કતરી. કાંઈ વિપુલ, અમે તો નથી ખાધા પણ એને ખવડાવ્યું. આપણી ભાજમાં નહોતું, કેમ કે પૈસા જ નહોતા ને મિત્રો. તો મળીએ નવા દિવસ નવા વ્લોગ સાથે, નવી સેવા સાથે. જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ.